મિત્રો આજે સુપ્રીમ કોર્ટની દખલ અંદાજીના કારણે આજે આપણું લોકતંત્ર જનતંત્ર બચી ગયું તમે જુઓ ચંદીગઢ મેયર જેવી સામાન્ય ચૂંટણીમાં જ્યાં માત્ર છત્રીસ વોટ છે અને ક્લિયર કટ હતું કે ઇન્ડિયા ગઠબંધનને વીસ વોટ હતા અને સોળ ભાજપને ક્લિયર કટ છે ક્રોનોલોજી સમજો પહેલાં જ્યારે ચૂંટણી ડિક્લેર કરવાની મેયરની વાત આવી ત્યારે અધિકારીઓ બીમાર પડી જાય ફરીથી પોતાના કાર્યકર્તાઓને રિટર્નિંગ ઓફિસર બનાવી દેવામાં આવે પછી કાર્યકર્તાઓ રીતસર પોતે જ મત રદ કરી નાખે એવા નિશાન કરીને રદ કરે નિશાન પોતે કરે આ તો સારું તો સીસીટીવીમાં આવી ગયા અને સીસીટીવીમાં આખું દેશે જોયું દુનિયાએ જોયું કઈ રીતે ભાજપ છે એ ધાંધલી કરે છે ચૂંટણીઓ મેરજીની ચૂંટણી હતી અને એનાથી મોટી વાત કે સુપ્રીમ કોર્ટમાં આ ગયું અને સુપ્રીમ કોર્ટે જ્યારે સીસીટીવી જોયા ત્યારે ચોંકી ગયું સુપ્રીમ કોર્ટ આ શું થઈ રહ્યું છે હવે સુપ્રીમ કોર્ટમાં જયારે મામલો જવાનો હતો ત્યારે ફરીથી ઓપરેશન લોટસ ચલાવ્યું આ લોકો વારંવાર કહે છે કે અરવિંદ કેજરીવાલજીની સરકાર પાડવા નથી માંગતા તમે એક ધંધો કરો છો રોજ ફરી તો પડતા નથી અને ત્રણ જે કોર્પોરેટરો હતા આમ આદમીના એને ભાજપ લઈ જાય છે એ દિવસોમાં અને પછી સુપ્રીમ કોર્ટમાં ખુદ રિટર્નિંગ ઓફિસર સ્વીકારી લે છે કે હા મેં ધાંધલી કરી છે પણ સારું થયું સુપ્રીમ કોર્ટનું કે એમણે કહ્યું કે જે જૂનું જે જૂના વોટ હતા એ આઠે આઠ જે રદ થયા છે એ ગણાયા આજે અલ્ટિમેટલી ઇન્ડિયા ગઠબંધનનો એક સામાન્ય ઘરમાંથી આવતો કુલદીપભાઈ ચંદીગઢના મેર બન્યા છે હું એમને અભિનંદન આપું છું અને સૌથી મોટા સુપ્રીમ કોર્ટને એ કહીએ છીએ કે આ તાનાશાહી સરકારમાંથી તમે જનતંત્ર લોકતંત્ર બચાવ્યું એના માટે આજે આપણે બંધારણને કાયદાને બાબા સાહેબે આપેલા બંધારણને લાખ લાખ અભિનંદન આપીએ છીએ કે જેથી કરીને આપણી જનતંત્ર લોકતંત્ર હજી બચ્યું છે